Hi, welcome to my new blog. આપણા નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે. તો વિડીયોની અંદર બન્યા રહેજો. આપણે તમને એક વાડાની અંદર એક નવું બચ્ચું આવ્યું એ તમને બતાવવાનું છે અને શેનું છે, જો તમે ઓળખતા હોય તો કોમેન્ટ કરીને જણાવજો. તો ભાઈ, તમે જોઈ શકો છો કે આ જે બચ્ચું છે એ શેનું બચ્ચું છે, કોમેન્ટ કરીને જણાવજો જો તમને ખબર હોય તો. આ જુઓ ભાઈ, આ બચ્ચું છે, એકલું આવી ગયું અત્યારમાં. આ શેનું બચ્ચું છે કોમેન્ટ કરીને જણાવજો. તો કોમેન્ટ કરજો અને જણાવજો કે આ શેનું બચ્ચું છે. ભાઈ, આપણી આ એક ભેંસ છે અને એક બીજી ભેંસ છે. આ ભેંસ ભાઈ વિવાહવા થઈ છે, તો હવે લગભગ બે દાડો વિવાઈ જવા. તો પછી ભાઈ આપણે હવે વાડેથી ઘેર આવી ગયા હો. આ બાટલો તૈયાર કરીને મૂકી દીધો. આપણે હવે ખેતરમાં જવાનું હે. અને પોણી મૂચ્યું ભાઈ, કાવેરને સ્કૂલમાં જવાનું એટલે નાહવા માટે. અને આ સંગી સવાર સવારમાં કાવેર માટે ભાઈ બધું શાક ને બધું બનાવી દીધું હોય, રોધી દીધું. કાવેરને સ્કૂલમાં જવાનું દસ વાગે અને નવ વાગી જાય. આ ઘર આગળ જ બદામડીનું ઝાડ છે, તમે જુઓ છો એટલું મસ્ત લાગે છે.
મસ્ત તો લાગે પણ
બાજુમાં જુઓ આ તુલસી છે, આ પપૈયાનું ઝાડ છે અને આ સ આ મને શું કહેવાય સંગી? અરડું છે. આ અરડું છે.
મસ્ત તો લાગે, મસ્ત તો લાગે પણ આ ગંદા તો થાય.
એ તો પછી આળો તો પત્તો તો પડવાનો.
આ બધું આ બધું વાળેલું કે ના વાળેલું?
પછી ભાઈ ઘર આગળ ઝાડ હોય એટલે એ તો પત્તો તો પડવાનો જ. અને સંગીને લાગે હે ભાઈ ગંધાતું, વાળ વાળ કરવું પડે એટલે
આખો દાડી વાળવું ના પડે.
આખો દાડી વાળવું તો પડે. પછી તો બે આપણું બાઇક પડ્યું એ લઈને હવે આપણે જવાનું ખેતરમાં ચારનો ભારો લેવા. તો બંને આ રહેજો વિડીયોની અંદર. આપણે ભાઈ ખેતરમાંથી આ બે ભારા લાવી દીધા એ બાઇક ઉપર. જુઓ, આપણે ખેતરમાં બ્લોક બનાવ્યો નહીં, ચમ કે બધો હતો એટલે. અને હવે આ પાવડા કરીને આ થોડો ગારો હરખો કરવાનો હોય સાપરામાં, તો એ કોમ કરવાનું છે, તો આપણે કરી દઈએ રહ્યું કોમ. જુઓ, આ બધો ગારો આટલામાં થોડો ફેદી દેવાનો છે.